નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં TAT-Secondary અને હાયર સેકન્ડરી માટે 7500 શિક્ષકોની ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી ગઈ છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ ભરતીની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ધોરણ 1થી 12માં 32,000 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. રાજ્યની ધોરણ 9થી 12ની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકોની ભરતીને રદ કરીને કાયમી ભરતી કરવાની માંગ સાથે ઉમેદવારો લોકસભાની ચૂંટણી પહેલાં આંદોલન શરૂ કર્યા હતા, જે આંદોલન મંગળવારે વધુ એક વખત ગાંધીનગરની સર્કલ પર ઉતરી પડ્યા હતા અને દેખાવો કર્યા હતા. જેના પગલે રાજ્ય સરકારે આંદોલનના બીજા દિવસે બુધવારે કેબિનેટ બેઠકમાં ગુજરાતની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 7500 શિક્ષકોની આગામી 3 મહિનામાં ભરતી કરવાનો નિર્ણય લીધેલો છે, જેની ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કરીને ખાતરી આપી છે. ટ્વીટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તદુપરાંત રાજ્ય સરકારે ધોરણ 1થી 8માં ટૂંક સમયમાં ભરતી કરવાની જાહેરાત કરી છે. ઉલ્લેખનીય છે કે ધોરણ 1થી 8માં 25,000, જ્યારે 9થી 12માં 7,000 જેટલી જગ્યાઓ ખાલી છે. માધ્યમિક એટલે કે ધોરણ 9 અને ધોરણ 10ની સરકારી શાળામાં કુલ 500 અને ગ્રાન્ટેડ સ્કૂલમાં 3,000 એમ 3,500 TAT-Secondary pass થયેલા ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12માં સરકારી શાળામાં 750 અને ગ્રાન્ટેડ શાળામાં 3,250 એમ ટાટ હાયર સેકન્ડરીના કુલ 4,000 જેટલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે, જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.